નમસ્કાર સાથી મિત્રો, આજે હું જઈ રહ્યો છું ભીચરી માતાજીના મંદિરે, કે રાજકોટમાં જે પ્રદ્યુમન પાર્કથી તદ્દન નજીકમાં આવેલું છે. જઈએ ને એટલે આ રીતના માતાજીના મંદિર તરફ જવાનું બોર્ડ આપવામાં આવેલું છે. ત્યાંથી આપણે માતાજીના મંદિરે જઈ શકીએ છીએ. ભીચરી ગામમાંથી પસાર થયા પછી બીજું એક બોર્ડ મારેલું આવે છે કે જે માતાજીના મંદિર તરફ જવાનો આપણને નિર્દેશ કરે છે. આગળ વધ્યા પછી થોડોક વળાંકવાળો રસ્તો છે, ઢાળ પણ છે. સલામતી સાથે આપણે ધીમે ધીમે આગળ વધીશું. ભયજનક વળાંકો પણ આવે છે. કાળજી સાથે આપણે આગળ વધીશું. હવે આપણે માતાજીના સાનિધ્ય તરફ ધીમે ધીમે પહોંચવા જઈ રહ્યા છીએ. આપણે ગાડી પાર્કિંગમાં રાખી અને ઢાળ થોડોક વધારે છે. આપણે આટલું ચડ્યા પછી આપણને સામે માતાજીના ધ્વજાજીના દર્શન થઈ રહ્યા છે.
તમારો મનોકામના લઈને હોય પૂરી કરી.
મિત્રો, તો આપણે એમની આપણે રાહ જોતા હતા એવા ભીચરી માતાજીના મંદિરમાં. તો આપણે એમના સાનિધ્યમાં એમના ચરણોમાં નમાવી અને તમામના સ્વાસ્થ્ય, સારા આરોગ્ય માટે પ્રાર્થના કરીએ. હવે ચાલો આપણે મળીએ અહીંના મહંત શ્રી પિન્ટુ બાપુ ગોંડલિયા, કે જે ખૂબ જ સરળ અને સાત્વિક સ્વભાવના છે. તો એમની સાથે મુલાકાત કરીએ. પિન્ટુ બાપુ ગોંડલિયા.
હું અહીં આવ્યો છું મારા માતાજીનો વીડિયો કોને જોવા ધાર્મિક સ્થળ આવે. તમારા ધ્યાનમાં બીજા કોઈ એવા ધાર્મિક સ્થળ હોય તો મને એનું એડ્રેસ આપો તો હું ત્યાં પણ
અહીંયા હા, બરોબર, સાચી વાત.
Mm.
મહંત શ્રી પિન્ટુ બાપુના જણાવ્યા પ્રમાણે અહીંયા જે દુઃખ દર્દ બતાવવામાં આવ્યા છે, શ્રદ્ધા અને વિશ્વાસથી એક થેલી મીઠું જો આપે માન્યું હોય તો બે થેલી ચડાવી અને બે જો માની હોય તો ચાર થેલી ચડાવવાની, અને એ રીતને આપને તમામ દુઃખ અને શ્રી ભીચરી માતા કી જય.